મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે એકાણું લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઇડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા છે. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે સુરત શહેરમાં મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે એકાણું લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પૂજા ડાયમંડમાંથી રૂપિયા છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના હીરા ત્રણ દલાલ લઈ ગયા છે, જ્યારે શિવમ જ્વેલર્સ કર્મચારી પાસઠ લાખના હીરા લઈને ફરાર થયો છે. જો કે જીમતકુમાર ઓધવજીભાઈ કુકડિયા, જૈનિસ અને ભાદાની હર્ષિલ મેઘજીભાઈ કાકડિયા, વિપુલભાઈ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.